બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો. હું પણ મોજમાં છું. અને જો અત્યારમાં છે ને આપણે કેવું કંઈક મસ્તીનું લોકેશન છે, જો તમને બતાવું. વાહ, આવા લોકેશનમાં બેઠો છું. તમે તો સમજી જ ગયા છો કે હું કયા લોકેશનમાં વાત કરું છું. જો અત્યારે છે ને આપણે સવાર સવારમાં કેટલા 11 વાગ્યા છે અને અત્યારમાં આપણે વાડી આવી ગયા છીએ વ્લોગ બનાવવા. જો હું અહીંયા આવતા વેરે છે ને અહીંયા લોકેશન પાસે બેસી ગયો છું. હા, જો અહીં કેવું મસ્તીનું લોકેશન છે. તો હું તમને થોડાક સિનેમેટિક એ ઉતાર્યા છે, તમને હું પેલા વ્લોગની શરૂઆતમાં જોઈ જ લીધા છે.
આ તો ટાટું ટાટું પાણી છે.
એ કેવું આછું પાણી છે. એમ જો અહીંયા, વાવ, આ ઝાડવા છે. પછી અહીંયા કાંઈક યુનિક જાતના ફૂલ છે. આની અંદર કાદુ તો નહીં હોય ને? જો ફસાઈ જાવ આપણે. જોઈએ અંદર જાય બે થઈ. એ ભાઈ, અંદર ન જાના હે. જો આ ફૂલ શાયદ તમે નહીં જોયા હોય. બહુ મસ્ત છે. વોટરપ્રૂફ છે પણ ટ્રાય ના કરાય. આ ઝાડવું છે અંદર નહીં, જો પાણીમાં જ તે. જો આમ બહાર કાઢ લે એટલે આવું હોય, પણ જો કેવું મસ્ત છે. તો આવી આવી મસ્ત કરવી ને તો વાડી સિવાય કઈ ન મળે. તોય તે હવે વરસાદ તો નથી આવતો ને, તો એટલે તો આ થોડું ખાલી છે, નકર પહેલા બધું ભરેલું હોય. તો આના પેલા છે ને થોડાક સિનેમેટિક આપણે ઉતારી લઈએ. અને જો હવે આપણે છે ને જો આવા કાસા રસ્તે છે ને ઉપર વયા જઈએ. સિનેમેટિક તમને કેવા લાગે નહીં કહેજો, કારણ કે આમાં લાડ બધી મહેનત જો. અને જો અહીંયા છે ને એક મોટો જબરો વડલો છે, મોટો જબરો, ફ્રેમમાં નથી આવતો એટલો મોટો વડલો છે. એન્ડ હવે આપણે આપણી વાડીએ પહોંચી ગયા છે. જુઓ આ ડેલો, ડેલો જુઓ, ડેલો થોડાક યુનિક છે. અને જો હવે આપણે ડેલો ખોલી. હાલો ભાઈ, ડેલો ખોલી જાઓ. જો આ ઓલા વ્હીલ વાળો છે. ડેલો ખોલી નાખ્યો અને હવે પાછો એને બંધ કરી દે. ડેલાને કરતી તો બંધ. હાલો હવે પાછા આપણે આપણી વાડીએ જઈ. ગાડી લઈને આવ્યા છીએ એટલે તો આપણી ગાડીને મૂકી દીધી છે અહીંયા. અને આ વડલો, વડલો હું આંબો જોવો તમે, આ છે ઝૂંપડી.
એન્ડ હાલો હવે અહીંયા જો તમને એક જૂનો બાંધેલો કવો બતાવું, બાંધેલો કવો. કબૂતર છે. જો અમારો કવો જો જૂની રીતે બાંધેલો. અને હાલો હવે વાડીમાં ઓલી પર જઈ પાઇપ પેઠે થઈ. જો અહીંયા એક જુગાડ કરેલો છે, તમને કઈ ખબર? આ દૂધ લાઈન આમાં નાખી દીધું એટલે પછી ટાઢું રહે ને બગડે નહીં. એ ઠેકડો મારી દીધો. હાલો બધા આમ વાડીમાં છે ને જઈએ હવે. જો આ રીતના આપણી વાડીયા કંઈક ફૂલ છે, ક્યાં મસ્ત જો ફરતી ફરતી આ રીતના કરેલા છે. અહીં જો મસ્ત. આપણે જઈએ છીએ પાણી ભરવા વાડીએ. વાડીએ હું ઝૂંપડી છે ઓલા આપણે. આ છે ને એ કંઈક મોટી જબરી સરપ્રાઈઝ, એક પર્સન આવ્યું છે, તમે ગેસ કરો કોણ હશે. જો ભાઈ ફૂલડા તોડે છે, તડકો છે ભાઈ, મોઢું ના દેખાતું હરખું. અહીંયા જુઓ તો, હા જો ભાઈ ફૂલડા તોડે છે, મોટા ક્રિએટર સાહેબ આવ્યા છે. જો 1K subscriber.
1K subscriber હો.
હા ભાઈ અમારે થશે હો ભાઈ. જો અમે બે ફૂલ તોડીએ છીએ વાળીએ તો બીજું અમારે શું હોય.
જો આવા ફૂલ છે આપણે.
જો મસ્તીના બતાવો તો ખરા.
ઉભા રહો. જો મિત્ર, આપણે આવા ફૂલ અત્યારે છે, આપણે તોડી રહ્યા છીએ. આપણે અભયરાજસિંહ બાપુની વાડી આવી ગયા છીએ આજે. આપણે બધા એની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ ભાઈ છે ને આપણું પ્રમોશન એને કરતા, નકર માળા હોય ને તો એની ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર છે, એકાદો વિડીયો મૂકી દેવાય તો આપણો સપોર્ટ કરે. હાલો મહેમાન ભલે તોડતા, હું તો જો જાઉં. ડોલ ભરી લીધી છે ફૂલની.
આખી ફૂલની ડોલ તોડી લીધી છે.
અને જો પાણી ચાલુ છે આપણી ડુંગળીમાં વાડીએ. બીજું કઈ કે હો? હાલો હવે આપણે છે ને આપણી ઝૂંપડીએ ભાગી આંબે. તો ફાઇનલી આપણે પાછા ઘરે આવી ગયા છીએ, વાડીએ છીએ. જો બધા જમવા વહી આવો, બપોરનો ટાઈમ છે, તડકો થઈ ગયો. આપણે બેસી ગયા છીએ જમવા. તો હવે આજના વ્લોગમાં એટલું જ તે, મળીએ બીજા નવા વ્લોગમાં. અને જો આજનો આપણો વાડીનો વ્લોગ તમને સારો લાગ્યો હોય ને તો જરીક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આવો બીજા નવા વ્લોગ સાથે. અને જો મજા આવી હોય તો કોમેન્ટ પણ કરતા જજો. ટાટા, બાય બાય, જય માતાજી, જય મોગલમાં.